Gurupurnima ના પાવન પર્વે મારા તમામ ગુરુને સત સત નમન. ભારતીય જ્ઞાન પરંપરાને સમૃદ્ધ અને આપણા જીવનને સાર્થક બનાવનારા તમામ ગુરુજનો, જેવા કે ગણિતશાસ્ત્રના આર્યભટ્ટ, શિલ્પશાસ્ત્રના વિશ્વકર્મા, વ્યાકરણના પાણિની, આયુર્વેદના ચરક, મહાભારતના વેદવ્યાસ, યોગશાસ્ત્રના પાતંજલિ, અદ્વૈત વેદાંતના આદિ શંકરાચાર્ય, જ્યોતિષશાસ્ત્રના પરાશર, નાટ્યશાસ્ત્રના ભરતમુનિ, આ તમામ ગુરુને મારા સત સત નમન. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્થાત જેમણે અજ્ઞાનરૂપી અંધકારને જ્ઞાનરૂપી અંજનથી દૂર કરીને મારી આંખો ખોલી છે, હું તે ગુરુને નમન કરું છું. ભગવાન દત્તાત્રેય ચોવીસ ગુરુઓ પાસેથી જ્ઞાન મેળવ્યું હતું. પ્રથમ અગ્નિ, એમની પાસેથી તેમણે નિષ્કામ કર્મ શીખવું હતું. બીજું પૃથ્વી, જેમની પાસેથી સહનશીલતા અને ધીરજ શીખી હતી. ત્રીજું જળ, જેમની પાસેથી નમ્રતા અને શુદ્ધતા શીખી છે. ચોથું વાયુ, જેમની પાસેથી સ્વતંત્રતા અને નિરંતરતા શીખી છે. પાંચમું સમુદ્ર, જેમની પાસેથી ગંભીરતા અને સ્થિરતા શીખી છે. છઠ્ઠું આકાશ, આકાશ પાસેથી નિર્લેપતા શીખી છે. સાતમું સૂર્ય, જેમની પાસેથી સમાન ભાવ અને તપસ્યા શીખી છે. આઠમું મધમાખી, જેમની પાસેથી સંચયની આદત શીખી છે. નવમું પિંગળા, જેમની પાસેથી નિરાશામાંથી આશા શીખી છે. દસમું ચંદ્ર, ક્ષમા અને પુનર્જન્મ વિશે શીખ ચંદ્રમા પાસેથી લીધી છે. અગિયારમું હરણ, જેમની પાસેથી ચંચળતા શીખી છે. બારમું પતંગિયું, જેમની પાસેથી વિષય વાસનાથી દૂર રહેવાનું શીખવું છે.
તેરમું શિશુ, જેમની પાસેથી નિર્ભયતા શીખી છે. ચૌદમું બાળક, જેમની પાસેથી નિષ્કપટતા શીખી છે. પંદરમું ભમરો, જેમની પાસેથી ધ્યાન ભક્તિ શીખી છે. સોળમું કુમારી, જેમની પાસેથી કર્મની શુદ્ધતા શીખી છે. સત્તરમું હાથી, જેમની પાસેથી ઇન્દ્રિયો પર નિયંત્રણ શીખવું છે. અઢારમું સર્પ, જેમની પાસેથી એકાંત પ્રિયતા શીખી છે. ઓગણીસમું માછલી, જેમની પાસેથી લોભનું પરિણામ શીખવું છે. વીસમું કબૂતર, જેમની પાસેથી મોહનું પરિણામ શીખવું છે. એકવીસમું કરડિયો, જેમની પાસેથી સ્વનિર્મિત ઝાડ શીખી છે. બાવીસમું બગલો, જેમની પાસેથી ધ્યાન અને એકાગ્રતા શીખી છે. ત્રેવીસમું કુમારિકા, જેમની પાસેથી સાવચેતી શીખી છે. અને ચોવીસમું અજગર, જેમની પાસેથી સંતોષ શીખો છે. આ રીતે ભગવાન દત્તાત્રેયે આ ચોવીસ ગુરુઓ પાસેથી જ્ઞાન મેળવ્યું હતું. સત સત નમન.